અમદાવાદની અંદર પ્લેન દુર્ઘટના સર્જાઈ અને ઘટના સ્થળથી વધુ કેટલાક બોડી પાર્ટ મળવાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે અને ઘટના સ્થળ પરથી વધુ કેટલાક જે બોડી પાર્ટ છે તે મળી આવ્યા હોવાની પણ જાણકારી મળી છે. એનઆઈએ અને એફએસએલની ટીમને આ બોડી પાર્ટ છે તે ઘટના સ્થળેથી મળી આવ્યા છે. ડીએનએ ચેક થયા બાદ પાર્ટ કોના છે તે જાહેર કરવામાં આવશે. તો અમદાવાદની અંદર જે પ્લેન દુર્ઘટના સર્જાઈ છે, ખૂબ જ મોટી દુર્ઘટના તે હતી અને 260 લોકોથી પણ વધારે તેની અંદર મૃત્યુને ભેટ્યા છે. ત્યારે અડધા લોકો હજુ જે ગુમ છે તે નથી મળી રહ્યા અને ત્યારબાદ હવે એ જાણકારી એ પણ મળી રહી છે કે જે દુર્ઘટના સ્થળ છે ત્યાંથી જે તપાસ ચાલી રહી છે એનઆઈએ અને એફએસએલ દ્વારા, ત્યાં વધુ મૃત્યુના જે આંકડા વધે તેવી આશંકા છે, કારણ કે ત્યાંથી મૃતદેહો છે તેના અમુક પાર્ટ છે બોડીના તે ત્યાંથી મળી આવી રહ્યા છે. એફએસએલની ટીમ અને એનઆઈએની ટીમ જે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી રહી છે અને તેને જોઈ અને ત્યાંથી વધુ બોડી પાર્ટ મળી આવ્યા છે. હવે તે તમામ બોડી પાર્ટ જે મળી આવ્યા છે તેનું ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે અને ત્યારબાદ તે કોના છે તે તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ તેમના જે સગા સંબંધીઓ છે તેને તે બોડી પાર્ટ સોંપવામાં આવશે. તો આજે એનઆઈએ અને એફએસએલ જેની ટીમો જે છે તે અત્યારે પૂરજોશમાં ઊંડાણપૂર્વક તપાસ ઘટના સ્થળની કરી રહી છે અને ત્યાં હજુ પણ બોડી પાર્ટ મળી રહ્યા છે તેવી વિગતો અત્યારે સામે આવી છે. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર વધુ વિગતો આપવા માટે. જી વિરેન્દ્ર, અમદાવાદની અંદર જે દુર્ઘટના સર્જાય છે, દુર્ઘટના સ્થળથી હજુ પણ બોડી પાર્ટ મળી રહ્યા છે, શું છે અપડેટ?
બિલકુલ લખમા, કે પ્લેન ક્રેશ દુર્ઘટના મામલે ઘટના સ્થળ ઉપરથી વધુ કેટલાક બોડી પાર્ટ મળી આવવાનો જે સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે, કારણ કે ઘટના સ્થળ ઉપરથી કેટલાક બોડી પાર્ટ છે તે સાંજનો સમય હતો તે સમયે મળી આવ્યા હતા. ઘટનાની વિગતવાર જો લખમા વાત કરવામાં આવે તો એનઆઈએ અને એફએસએલની ટીમ જ્યારે તપાસ કરી રહી હતી તે તપાસ દરમિયાન જ આ બોડી પાર્ટ મળી આવ્યા છે. તે બોડી પાર્ટ છે તે સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. આ તમામ જે બોડી પાર્ટ છે તેમના ડીએનએ ચેક કર્યા બાદ જ જાહેર થઈ શકે તેમ છે કે આ બોડી પાર્ટ કોના છે અને ત્યારબાદ એ જે પરિવારજનો છે તેમને જે પાર્થિવ દેહની અંદર જે ખૂટતા જે બોડી પાર્ટ છે તેની અંદર મેચ થાય તો નવાઈની વાત નહીં લખમાં.
વિરેન્દ્ર, આભાર સંપૂર્ણ વિગતો આપી તે બદલ.